તો રાજકોટમાં જેતપુરમાં નવી વીજ લાઇન નાખવાનો વિરોધ. ગેસની લાઇનની બાજુમાં જ વીજ લાઇન નાખતા વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. તો નવી વીજ લાઇન નાખતા વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. રાજકોટમાં વીજ લાઇન નાખતા વિરોધ, ભવિષ્યમાં અકસ્માત થવાની સંભાવનાને કારણે સ્થાનિકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સ્થાનિકોએ મામલતદાર તથા પાલિકા કચેરીમાં આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્ર આપી વીજ લાઇનનું સ્થળ બદલવાની માંગ કરવામાં આવી છે. તો આપને જણાવી દઈએ કે રાજકોટના જેતપુર ખાતેના નવાગઢમાં વીજ લાઇન નાખવાની કામગીરી અટકાવવા સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો. ગેસ લાઇનની બાજુમાં જ વીજ લાઇન નાખતા ભવિષ્યમાં અકસ્માત થવાની સંભાવના હોવાથી સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો છે. તો સ્થાનિકોએ મામલતદાર તથા નગરપાલિકા કચેરીમાં આવેદનપત્ર આપી વીજ લાઇનનું સ્થળ બદલવા માંગ કરી.
આપનું નામ? મારું નામ ફિરોજભાઈ ખેબર. આજે અમે જે આવેદનપત્ર આપેલું છે, નવાગઢ વિસ્તારની અંદર ઇલેક્ટ્રિક અને રેલવેની મિક્સિંગ જે લાઈન આવે છે 66 કેવીની હેવી લાઈન, એ લાઈન ભૂગર્ભ દ્વારા એ લોકો જે નાખવાની કામગીરી કરી રહ્યા છે, એ કામગીરી બંધ કરાવવા માટે અને કામગીરીના વિરોધની અંદર અમે જે આવેદનપત્ર આપેલું છે.
60 કેવી નવાગઢ જીઆઈડીસી માંથી લઈને જેતલસર જંકશન સુધી લઈને જાય છે. એ અમારા એરિયામાંથી ખોદાણ કામ કરીને અંડરગ્રાઉન્ડ કરવામાં આવે છે. એના માટે અમે આ એનું આવેદનપત્ર દેવામાં આવ્યું છે કે અમારા એરિયામાં ઓલરેડી ગેસની લાઈન, ભૂગર્ભ ગટર મેન લાઈન, પાણીની લાઈન અને ટેલિફોન એક્સચેન્જના બધા વાયર છે અને આમાં જો આ લાઈન નાખવામાં આવે તો આવનારા સમયમાં ક્યારેક આ દુર્ઘટના થાય, એને રોકવા પછી આ એક આવેદનપત્ર દેવામાં આવ્યું.
આપનું નામ? મારું નામ ફિરોજભાઈ ખેબર. આજે અમે જે આવેદનપત્ર આપેલું છે, નવાગઢ વિસ્તારની અંદર ઇલેક્ટ્રિક અને રેલવેની મિક્સિંગ જે લાઈન આવે છે 66 કેવીની હેવી લાઈન, એ લાઈન ભૂગર્ભ દ્વારા એ લોકો જે નાખવાની કામગીરી કરી રહ્યા છે, એ કામગીરી બંધ કરાવવા માટે અને કામગીરીના વિરોધની અંદર અમે જે આવેદનપત્ર આપેલું છે.
60 કેવી નવાગઢ જીઆઈડીસી માંથી લઈને જેતલસર જંકશન સુધી લઈને જાય છે. એ અમારા એરિયામાંથી ખોદાણ કામ કરીને અંડરગ્રાઉન્ડ કરવામાં આવે છે. એના માટે અમે આ એનું આવેદનપત્ર દેવામાં આવ્યું છે કે અમારા એરિયામાં ઓલરેડી ગેસની લાઈન, ભૂગર્ભ ગટર મેન લાઈન, પાણીની લાઈન અને ટેલિફોન એક્સચેન્જના બધા વાયર છે અને આમાં જો આ લાઈન નાખવામાં આવે તો આવનારા સમયમાં ક્યારેક આ દુર્ઘટના થાય, એને રોકવા પછી આ એક આવેદનપત્ર દેવામાં આવ્યું.